બીજા એક પ્રસંગે શ્રી રામકૃષ્ણે નરેન્દ્રનાથને પંચવટીમાં બોલાવ્યો અને કહ્યું, કઠોર તપશ્ચર્યા કરીને મેં દૈવી સિદ્ધિઓ પ્રાપ્ત કરી છે, પરંતુ મારે તેમનો શો ઉપયોગ? હું તો મારું શરીર પણ પૂરું સંભાળી શકતો નથી. એટલે માને પૂછીને મેં એ સિદ્ધિઓ તને આપી દેવાનો વિચાર કર્યો છે. માએ મને કહ્યું છે કે નરેન્દ્રને મારા ઘણા ઘણા કાર્યો કરવા પડશે. જો હું આ સિદ્ધિઓ તને આપી દઉં તો જરૂર પડતા એમનો તું ઉપયોગ કરી શકે. બોલ, આ બાબતમાં તારું શું કહેવું છે? નરેન્દ્રનાથને ખબર હતી કે શ્રી રામકૃષ્ણને સિદ્ધિઓ પ્રાપ્ત થઈ છે. પળવાર વિચાર કરીને એણે પ્રશ્ન કર્યો, એ સિદ્ધિઓ શું ઈશ્વરનો સાક્ષાત્કાર કરવામાં મને કામ આવશે? શ્રી રામકૃષ્ણએ જવાબ આપ્યો, ના, ભલે એ સિદ્ધિઓ તને એમાં કામ ન આવે, પરંતુ ઈશ્વરનો સાક્ષાત્કાર કર્યા પછી જ્યારે તું એનું કાર્ય કરીશ ત્યારે એ બધી તને ઉપયોગી થઈ પડશે. નરેન્દ્રનાથ બોલ્યો, તો મારે એ સિદ્ધિઓ ન જોઈએ. પહેલાં મને ઈશ્વરના દર્શન થવા દો, ત્યાર પછી મને ખબર પડશે કે મારે એમની જરૂર છે કે નહીં. જો હમણાં જ એ સિદ્ધિઓ હું સ્વીકારું તો કદાચ હું મારું ધ્યેય ચૂકી જાઉં અને કોઈ સ્વાર્થી હેતુ માટે એમનો ઉપયોગ કરીને દુઃખી થઈ જાઉં. શ્રી રામકૃષ્ણ ખરેખર આ સિદ્ધિઓ નરેન્દ્રનાથને આપવા માગતા હતા કે માત્ર એની કસોટી કરતા હતા એ આપણે કહી શકીએ તેમ નથી, પરંતુ એટલું ખરું કે જ્યારે નરેન્દ્રનાથે એ સિદ્ધિઓનો અસ્વીકાર કર્યો ત્યારે એ અત્યંત પ્રસન્ન થયા હતા.